ખમણ ઢોકળા બનાવવા માટે આપણે ચાળેલો એક કપ બેસન જોશે. બેસનમાં સાથે આપણે બે ચમચી રવો જોશે, એક ચમચી ખાંડ જોશે ટેસ્ટ મુજબ અને નમક જોશે ટેસ્ટ મુજબ, આદુ મરચાંની પેસ્ટ જોશે, વન ફોર્થ ફોર્થ ટીસ્પૂન જેટલી આપણે હળદર જોશે. આ બધું આપણે સૌથી પહેલાં મિક્સ કરી દેસી. રવો છે એ ઉમેરી દેસી, ચાળીને લેવાનો બેસનને, અને શુગર છે, હળદર છે, આદુ મરચાંની પેસ્ટ છે, નમક છે, એ બધું હવે આપણે આમાં ઉમેરી દેસી. હવે આ મિક્સ કરેલામાં એક ચમચી જેટલો આપણે લીંબુનો રસ ઉમેરી દેસી. એક સવા ચમચી જેવો ટેસ્ટ મુજબ આપણે એક ચમચી લીંબુનો રસ જોશે ને મિક્સ કરી દેસી. અને જરૂર મુજબ આપણે હવે એમાં પાણી ઉમેરસી. જોઈએ એ મુજબ પાણી ઉમેરી અને બેટર તૈયાર કરવાનું રહેશે. આ રીતનું આપણું હવે બેટર મીડિયમથી કેવું મીડિયમ છે એવું તૈયાર થઈ ગયું છે. અને આને આપણે હવે ઢાંકીને રેસ્ટ આપશી દસથી પંદર મિનિટ, કેમ કે રવો છે એને થોડો સોફ્ટ અને બેટર સરસ થઈ જાય આપણું. તો આપણે હવે એને ઢાંકીને રાખી દેસી. હવે આપણે સરસ બેટર દસ મિનિટ થઈ ગઈ છે, રેસ્ટ આપી દીધો છે બેટરમાં. તો હવે આપણે એમાં ઈનો નાખી દેસી એક પાઉચ જેટલું અને જરીક પાણી ઉમેરી દેસી. મિક્સ કરી અને તરત તેલથી ગ્રીસ કરેલ જે પ્લેટ હોય એમાં આપણે બાઉલમાં ઉમેરી દેસી. હવે તેલથી ગ્રીસ કરેલ પ્લેટમાં આપણે બેટર ઉમેરી દેસી. આ રીતે આપણું બેટર અને સ્ટીમ કરવા દેસી દસથી બાર મિનિટ સ્ટીમરમાં. સ્ટીમરમાં આપણે હવે આ બેટર મૂકી દેસી અને દસ બાર મિનિટ એને આપણે સ્ટીમ કરવા મૂકી દેસી. આપણા ખમણ હવે રેડી થઈ ગયા છે, સરસ સ્ટીમ થઈ ગયા છે. હવે એને આપણે આ રીતે લઈ લેસી. આ રીતે આપણા ખમણ રેડી થઈ ગયા છે, સરસ સોફ્ટ બન્યા છે, સરસ બન્યા છે સોફ્ટ. હવે આના ઉપર આપણે વઘાર કરી લેસી. હવે ખમણ ઉપર વઘાર કરવા માટે આપણે એક ચમચી તેલ ગરમ કરી એમાં રાઈ, લીમડો અને મીઠા લીમડાના પાન અને લીલા મરચાંનો અને અડધો કપ પાણી ઉમેરી અને એક ચમચી ખાંડ ઉમેરીને આ રીતનો વઘાર તૈયાર કરી લીધો છે. એ આપણે હવે ઢોકળા ઉપર, ખમણ ઉપર રેડસી, એટલે આપણા સરસ સોફ્ટ સોફ્ટ ખમણ રેડી થઈ જાય. રાઈ પણ ઉમેરી છે, લીલા મરચાં, ખમ મીઠા લીમડાના પાન અને લીલા મરચાં ખમણમાં આપણે આ રેડી દેસી સરસ, એટલે સરસ સોફ્ટ તૈયાર થઈ જશે આપણા ખમણ. આ રીતે આપણા ખમણ ઉપર વઘાર રેડી કરી દીધો છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં થોડી વાર પછી સર્વ કરી શકશી. આપણા સરસ સોફ્ટ સોફ્ટ ખમણ રેડી થઈ ગયા છે. તમે પણ ઘરે બનાવજો અને વીડિયો ગમે તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી આવનાર દરેક વીડિયો નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. આ ખમણ હવે રેડી થઈ ગયા છે, સરસ ટેસ્ટી બન્યા છે, સોફ્ટ પણ છે, એટલા જ સરસ. તમે પણ ઘરે બનાવજો. Thank you.